હારો કોમ બોમ ધંધો તો છે નહીં. આમાં મારે તો શું કરવું? આમાં હું તો ગામનો દાદા છું, મને તો કોઈ કહેવા વાળું છે નહીં. આમાં નીકળવા દે હેડ.
હા.
કપાલા જબર ને હેત નહીં.
કપાયાને હરેશના મજૂરોએ પાડ્યું એ મસ્ત કરી.
તારી કઈ રમતું નહીં. હવે પૈ દેવાના છે.
હા, અને આ કોણ આવ્યું રમતું ભા?
અરે રમતું ભા, એ શું થઈને આયા?
હા. અરે મહણોમાં.
તો મોહણા મેં હમું બોલા, તમે બોલતે જ એક તો આવડતું નહીં કદી.
એ અવરી શેમ વાત કરો છો?
આવડી તો તમે કરી.
શેમ અવરી વાત કરો છો?
આવડી તો વાત તમે કરી, ઓન તો બોલાય જ ના જતા હોય.
તારે
તમે તો આખી જિંદગીના દોઢા ને દોઢા જ રહે.
અરે મને આખા ગામમાં કોઈ બોલતું નહીં ને.
એ મારા ભાઈને એમને દોડ દોડ લક્ષ્મણ દોડ.
આ છે મારા હંગાની દોઢી વાત કરવા ઓમાં.
કાસુભા, મને તો બહુ વાગી યાર.
હા. હા, મારા બાપની શોખન જે બળતા બળસ કોનમાં તો ઝૂ ઝૂ બોલે છે.
એમ કરે વાન તો દવા જ કરીએ, વાને પાડવા જ પડશે, કારણ કે ગામમાં દાદા થઈ ગયા છે.
દાદા થઈ ગયા છે ને આપડા ડાયુભા છે ને દાદા તું.
એક જ માણસ વાન ગોઠશે, ડાયુભા જ ગોઠશે વાન હો. ડાયુભા કને આપણે જે લેડો.
ઈવાન તો એવી માર ખવડાવીએ ને આપણે ખોટ દે.
હા, આપણે પેલા હા બરોબર લેડો. ફરવા તો પડશે હવે.
હા, આવું બળતા બળે છે.
મને તો ઓછી લાગી તમારે પહેલી આલી.
હા, મને તો એક પહેલી આલી છે જે તાકાતથી મેં લીધી, શું કરી તું?
ના ના, એમાંની તાકાત તો કઈ નાખી છે.
લેડો ખાલી ઈવાન તાકાત તો કાઢવી જ પડશે.
ના ડાયુભા કને.
રમતુભા મજામાં?
અલ્યા હાલ તો સજામાં છું.
હા, બે લેવા જવો તો તય તો સેકન્ડ બગાડે.
અત્યારમાં શું છે? અત્યારમાં વહેલો બગાડવા આવ્યો છે હોય.
આ તય તો સેકન્ડ બગાડે, મને તો આમ ઘેર જવું પડે પાછું.
એ પાછો આય. હું કે છે?
સેકન્ડ બગાડ્યા તમે.
હના હના સેકન્ડ?
તાન સેકન્ડ જ બગાડ્યા કે?
જતું રહો. અત્યારમાં આવ્યા છો જે મોઢું બતાવવા, કોકનો દાડો બગાડવા.
આ મને રમતુને બે લાફા મારી ગયો અને આ મારા લાયકાત કેટલી છે, પણ મારા ડાયબાને ભેગું થવું પડે છે. આ હવે બળતાય બળે છે, પણ કરું હું, આમાં ડાયબાને ભેગું થવા જવું જ પડે છે. બળતા તો મને બળે છે, પણ કરું હું.
હા, નાગજીબા ડોબો કહે તો શું છે?
આ બેને ઝાપોટ મારી હતી કે એ મારું પેલું થયું.
હા. ના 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 ના, કોક છેલ્લું બોલો.
ના ના, બેને ઝાપોટ મારી હતી એમાં.
હા, શું નહીં બોલતા મોઢું કે યાર હન કેવા હુરમન હુરમો આમ આવતા હતા.
ના, તાર મોઢું જોઈને ના જો કે તાને.
હુરમો તો આવતો જ, પણ આ બેને હું પેલો નમતો હતો કે તે પૂંછડું અડી ગયું.
હા,
એ શું જ્યાં તા?
અમે હેતમ ગયા તા, હેતમ હોય.
અમે
ના ના, તા એ ગાલ ઓમ કરતા કરતા આવતા હતા ને.
એ તો પેલા ભમર ઉડી તું કે એક એક મોશો મને કહે મને કહે.
હશો કે રે.
ના, ઓમ કરો છો, આ કેવું લાગે છે તમારે લાલ સોર છે ને?
એ તો ભમણ મોટું હતું બહુ.
આવો આ ભાઈ ને એવું છે જો આ.
ના
આ તો મને તો શાર ભમણા કહેરા છે એટલે.
નાગીબા, એ બધી વાત જવા દો.
હા.
અમે એક વાત કહીએ પણ કોઈ કહેતા ના હો.
હા, કોઈને નહીં કેવું.
આના અમે હેતમ છે ને કોમ કરતા હતા, તે રમતું ભાઈ કે તે અમે ઓને એમ પૂછ્યું શું જઈને આયા?
હમ. હા.
એ દોઢી વાત કરવા મળ્યા. તે અમારા લાસુભાઈ એમ કીધું કે ઓન તો આખી જિંદગી દોઢું બોલે, કે ઓને વેટાડી અને મને વેટાડી.
આ જે કોનમાં ઝૂ ઝૂ બોલો છે.
કે હું એ ભેહ રાખવા જતો હતો કે કે હું એમ કેવું રમતું ભાઈ શું જી આયા, એક એ દોઢું બોલ્યા મને.
હા, તો ઓને વેટાડી.
તાણ મને બે આલી હતી.
એ તો મોટા હતા એટલે ઉંમરમાં વેટાડાતી હોય.
કે હું એમ મોટા હતા એક જ ના બોલ્યો હું એમ.
ના.
બા, તમે છે બાજુ ઉપડ્યા હતા?
બોલો નાગીબા. હા, અમે રમતુભાની ફરિયાદ લઈને ડાયભા કરીને જતા હતા.
હાલો, મારા આપવું છે.
હેડો, આવું ના ચાલે યાર, મોટા થઈ ગયા એટલે થઈ ગયું, બધાને થોડી વેટાડવાની એ.
લે હાલો. એ જ તો બધાને તો ના બેઠા રાય કે
તાણ
અને દોઢ બોલી જ પાછા.
દોઢું જ બોલું છું મોત તો.
તાને ગામના દાદા થઈ ગયા હોય રે.
હા દાદા, એના ડાયભા કહીએ છીએ, ડાયભા જ એના સીધો કરશી.
માતાજી, આ હું આજે તારા શરણે આવ્યો છું. આ મારા તોમુલાના આળો હગું છે થતું નહીં, તે મારે એટલું શોખ જોજે, અમારા કલ્યાણ કરજે, અમારા હોમું જોજે, અમારા છોકરાનું હોમું જોજે. અને માં હગું એ કરાવજે અને શોખ નોકરીનો ઢાળો પાડજે, એટલે આ છોકરું કોઈક ઢાળો પડી જાય. બીજું શું કહું માં? જો તારા હગાઈની વાત તો 2 મહિના પહેલા થઈ જઈશ, બરોબર? અને વાયને મોકલાઈએ છે અને માતાજીની બાધા આવી છે અને તારી નોકરી આવી જાય ને એવી બી બાધા આવી છે, તે આવી જાય કે એટલે તું નોકરી જા અને વ્યવસ્થિત તારા વિવાહ વિવાહ કઈ નાખું ઉનાળામાં. હો ઓ ભાઈ, આવો આવો આવો, રામ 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 રામ.
ડાયભા, હા હા,
બે
જો હા, તો ફોન લેતો બેટા. હા, હું ભાઈ ચમ પગલો કર્યો આજે? કદી નહીં મારા
આજે તમારે પાસે આવવું પડ્યું.
એટલે ઘેર આજ તો કોઈ નતો, છોકરાને લઈને બાધા આવી હતી થોડી નોકરીની, એટલે આવ્યો તો.
હા,
હવે પાણી બાણી પીઓ પીઓ પીઓ.
આ પીએ હેડો.
એ નાગજીબા, આ તો તમે ત્રણ ભાઈ છે ને ગમો જે હંગાજી હંગાજી આવ્યા છો, બળુબા છે, લાસુબા છે, ત્રણે.
હા, અમે આયા ખરા, પણ કેવું આ ફરિયાદ લઈને આયા છીએ.
કેવી છે વળી ફરિયાદ?
એ હવે અમારી આબરૂ જાય એવી છે.
શેવી જાય છે? શાની આબરૂ જાય છે તમારી?
હવે યાર
શું કર્યું તમે? કોઈની ચોરી કરી છે તો કોઈ લંકા લૂંટી લીધી છે?
ચોરીની વાત નહીં, આમ નાગી વાત કે જો યાર, હું તો શું કહું.
તાણે શું છે નાગજીભાઈ? શું છે? તું તો કે આ તો નહીં બોલું બે મોઢા મગ ગાલીને આવ્યા છે.
જો ફરિયાદ તો એવી છે કે અમે જતા હતા કે આ રમતુભા ખરા કે તે રમતુભાને હું ખાલી એમ પૂછ્યું હતું કે હું રમતુભા મજામાં?
હા. હા. ઓવા. હા. હા.
એ તો બોલ્યા ચાલ્યા વગર પણ મને તો બે આલી દીધી દોઢું બોલીને.
ઓહો, એવું કર્યું તો મજામાં કીધીમાં શું થઈ ગયું?
તાણ હું આ હું મોટો માણસ છું તોય મને બે આલી દીધી.
હા,
એ વાને તે વાન પણ અમને તો જે કોનમ બળતા બરસ હેતરો માર્યા
આમાં તો હેતરામ માર્યા.
હેતરમાં તમને માર્યા?
તાણ.
તાણ.
તે હેતરમાં એ શું કરવા આવ્યા હતા તમારા હેતરમાં?
અમે પૂછતા એમ થઈને આવતા હતા, અમે પૂછ્યું કે રમતું પાછું આઈડિયા એક દોઢું બોલ્યા, એક શી ખબર પડે આ જે બળતા બળે છે.
હા હા. એને કોઈ મગજ બગજ તો ફેલ નહીં થયું? આજ તો મન બેને માર્યા, નાગજીભાઈ માર્યા.
વાત વાતમાં એને દોઢું જ બોલી જાય છે.
હે, તે શું કરશું? આમ તાન તમે બોલો એમ કરીએ, બોલાવા છે
આમ તો એ મોટા તો જે કરો એ ખરું. આમાં
એમ નહીં, તમે કેમ તમને માર પડી છે?
હા, તો એ કરો.
હે, તો પછી મને શિક્ષા તો કરવી પડે થોડી,
માર તો પડી છે, કરવી
કર્યું પણ.
કરવી જ પરખતા.
પડે
નકર દંડ લેવો પડે.
હા
આ ગામના ને ગામના માણસોના આ રીતના કરો તો સાલા ખરું?
ના ચાલે.
તાણ.
તો પછી એવાના ઘેર જવું
ઓય બોલાવો કે
તો હમણાં બસ બેટા બોલાય રમતું બાન
હા.
બોલી આવજે.
જા, બોલીએ હેડ જા.
આ તમે ઉંમર જોઈને ના આડ્યા નથી બોલ હેતમ ને હેતમ આલ દે.
હા, એટલે તમે બે
રમતુભાઈ બોલાવા જવું પડે હાલ, શિખર કોમ પડે છે કોક. રમતુભા, એ રમતુભા, મારા કાકો મંદિર તો આમ બોલાવું છું, કોમ પડ્યું છે કોક કોમ છે એટલે આ મંદિર મને બોલાવા કાઢ્યો છે અહીંથી.
હા, હું કોમ પડ્યું છે? અરે હું તો આખો દાદા છું, મને કોણ બીવડાવે?
લેડો તા ની મંદિરો.
હેડો તાર, હું કોમ પડ્યું છે?
રમતું બા આવો.
અમારે કોઈ આપવું નહીં, હોય બેસવા દેજો મંદિર, માતાજીને કોઈક દર્શન કરીએ ને.
બ્યો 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 બ્યો.
અરે રોમ જય. બોલો, શું કહેતા હતા
હું કહું છું, તમે આખા ગામમાં દાદા થઈ ગયા છો?
દાદા? તો શું જ કહેતા ને આખા ગામનું તને
હા, તે ના ના, આ હેતરામ કોમ કરતો માણસો હોય એવાને મારવાના, વાટમાં કોક જતું હોય એને મારવાનો, એટલે તારા વગા વગર શું મારવાના આવશે?
કોઈ એમ નહીં, એમના માર્યા નહીં. મેં હું આવતો હતો ખેતરમાં, બરોબર?
તાણે શું કર્યું છે? હા, તે
આમાં એવાને શું પૂછવાની જરૂર હતી મને?
એટલે મારા ભાઈ એવા કદાચ પૂછ્યું તેમાં હું તારે કહી ગયું?
અલ્યા મારા તો ગહી જાય કે મને કોઈ શકલું બોલતું નહીં આખા ગામમાં.
શકલો જ ના બોલો, પણ ગામનો માણસો તમને બોલું. આ આવીને મારા પાસે આવીને બેઠા ફરી, એટલે શું કરવાનું બોલાવું? એટલે આ તું દાદા થઈ ગયો આટલો બધો, ત્યાં બધો ગમ તે ના ના, આ બધા આમ બોલે ફરી ફરી મારે છે.
કે આખા ગામનો દાદા સુખતા હું શું છે?
કે મને કોણ બીવડાવે છે?
હા, કેમ કોણ બીવડાવે? એટલે આખા ગામમાં તને કોઈ મળે જ નહીં મોટીલો?
કોઈ ના મળે મારા જેવો તો મળતો હા, આખા ગામમાં ડોન ફરાય કે.
કેમ ના મળે? તે એટલે ડોન, આ ડોનગીરી જ કરવાની તારે.
હાવ.
આ ઘેર બૈરો છોકરો શું કરો? આવું આવું કરે તો પોલીસ લઈ જાય ને જેલમાં હળી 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 મરી જઈએ.
પોલીસોને બે બાજુ મેલું ને તો પોલીસ આ ગોથું ખાઈ જાય. હું કે તાનો હો.
ઓહો, પોલીસોનું ખરો.
હા હા, પોલીસ.
બસ તને સમજાય સમજાય થાય છે. હું એટલી હિકારે તું સુધરતો નહીં.
અલ્યા, મને ઊભું થઈને પછી જવા દેજે.
પૂરા શું હોય
પછી આવે.
એ
છે? શું હોય લ્યા?
એ કેમ પકડશે?
શું હોય છે લ્યા? એ પકડ, પકડો પકડો પકડો.
આગળ આગળ.
આ ડોન થઈ ગયો.
એ ભાઈ, હાલો હાલો હાલો, બીજી બે.
દાદા દાદા
અરે બરતા બરો છે.
દાદા દાદા, તારે આજ પછી કોઈને અડે
હાલો હાલો હાલો,
નહીં એટલે
અડે
ઓ બાપરે.
અડે અડે.
એ જાય, ઉભા રહો, ઉભા રહો, હમણાં ઉભા કરો મને.
પકડ પકડ. હા હા, ઉભો રહ. બે ના બે બે.
બે તું બે.
આજ પછી ગામમાં તારાની કોઈ ફરિયાદ ના દીધો.
બરોબર
તારા લીધે મારી આબરૂ જાય છે, સમજણ પડે છે?
બરોબર બરોબર.
આજ પછી કોઈને હાથ ના ડાળતો. તમારો ભાઈ મી તો મારા વાળો દંડ આલ્યો. અરે કોઈને મારે કદી નહીં.
ના ના, કદી નહીં.
જો રમતો આટલો વખત તો છે ને આ તૈડો પર હું તને બસાવું છું.
હા હા
અને હવે પાછું તારો દોઢું બોલવાનું નહીં.
હા
કોઈ વાતમાં પૂછે તો વ્યવસ્થિત જવાબ આલવાનો. શું કહેવાનું?
હા,
ભાઈ ખેતરમાં જાઉં છું એમ કહેવાનું, કસબગનું ઉડી ના પડવાનું.
બરોબર સમજુ.
સમજ્યા કા ભાઈ? આમ આટલો વખત માફ કરો.
આમાં આપણે બધા ભાઈએ છીએ, અમારે આ જતા હે
હા,
હા,
પછી લાગુ.
હા, તે આવું તને પહેલથી બોલે હોત
આવો પછી છે ને
તાણ
આ ડખલા શું થોત?
તો આટલા માર ખાઈ પડત.
આ
અરે પેલી મને આવી ખબર હોત તો હું કહું આમ બબે લાફા મેલો.
મારા સુધી શું આવવું હતું અને મારાથી તાર માર ખાઈ પડે.
તાણ અમે ઉંમર તો ના નાખતા હોય નહીં વેટાડો.
આમાં યા પછી લાગુ હો.
હા ભાઈ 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 થઈને થશો, કોઈને આવા ડખલા કરતા નહીં.
આમાં બધા ભૈયા છીએ આપણે. નહીં. જય માતાજી, જય.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. આ અવનવા વિડીયો આવતા રહેશે, જોયા કરો.